આદિવાસી વિસ્તારના બે હજારથી વધુ યુવાનો અને યુવતીઓને એકતાનગર સ્થિત સીએમઆર કૌશલ્યવર્ધન કાર્ય કરવામાં આવી રહ્યું છે, જ્યાં યુવાનો અને યુવતીઓને તાલીમ આપવામાં આવી રહી છે અને ઘર આંગણે રોજગારી ઉત્પન્ન કરવામાં આવી રહી છે. આદિવાસી વિસ્તારમાં યુવક યુવતીઓને કૌશલ્યવર્ધનની સઘન તાલીમ આપી સ્વનિર્ભર બનાવવા માટે શુભ આશયથી એકતાનગર ખાતે નિર્માણ પામેલી સરદાર વલ્લભભાઈ પટેલની સૌથી ઊંચી એકસો બ્યાસી મીટરની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે વાગડિયા ગામમાં જીએમઆર વરલક્ષ્મી ફાઉન્ડેશન દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં કૌશલ્ય એકતા વર્ધન કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીને કારણે સતત વધી રહેલા પ્રવાસન પ્રવૃત્તિ સ્થાનિક કક્ષાએ રોજગાર સર્જનનું માધ્યમ આ કેન્દ્ર બન્યું છે. ખાસ કરીને આદિવાસી યુવાનો પણ તાલીમ લઈ રહ્યા છે અને કૌશલ્ય વધારી ઘર આંગણે રોજગારી મેળવવા શકાય તે માટે એકતા કૌશલ્ય વર્ધન કેન્દ્રમાં છેલ્લા ચાર વર્ષમાં બે હજાર અડતાળીસથી વધુ યુવક યુવતીઓએ તાલીમ મેળવી છે. તે પૈકીના સિત્તેર ટકા તાલીમાર્થીઓ આજે ઘર આંગણે નોકરી કરતા થયા છે. ગાંધી મલ્લિકાર્જુન રાવ વારલક્ષ્મી ફાઉન્ડેશન ઉપરાંત સરદાર પટેલ નર્મદા નિગમ તથા Statue of Unity Area Development Tourism Governance Authority વચ્ચે થયેલા સમજૂતી કરાર બાદ વારલક્ષ્મી ફાઉન્ડેશન દ્વારા એકતા કૌશલ્ય વર્ધન કેન્દ્રનું સંચાલન અહીં કરવામાં આવે છે. અહીં એકથી ત્રણ માસમાં ટૂંકા સમયગાળાના દસ કોર્સથી સઘન તાલીમ ડ્રાઈવરો દ્વારા આપવામાં આવે છે, જેમાં નર્મદા જિલ્લાના એકસો સાહીઠ ગામોના યુવક યુવતીઓને તાલીમ આપવામાં આવી રહી છે, જે પૈકી નેવું ટકા તાલીમાર્થીઓ આદિવાસી સમાજના હોય છે. અત્યાર સુધી તાલીમ લેનારા ઉમેદવારોમાં પંચાવન ટકા યુવતીઓ અને પિસ્તાળીસ ટકા યુવાનોનો સમાવેશ થાય છે, એટલે કે અહીંથી તાલીમ લઈ નોકરી મેળવવામાં મહિલાઓની સંખ્યા વધુ છે. એકતા કૌશલ્યવર્ધન તાલીમ કેન્દ્ર ખાતે અત્યાર સુધીમાં બે હજાર એકસો ઓગણપચાસ જેટલા ઉમેદવારોને વિવિધ કોર્સની તાલીમ લીધી છે અને તે પૈકી બે હજાર અડતાળીસ તાલીમાર્થીઓને નોકરી મળી છે. આનું પ્રમાણ જોઈએ તો સિત્તેર ટકા તાલીમાર્થીઓને તેમની તાલીમ પૂર્ણ થયા બાદ તુરંત જ નોકરી મળે છે. બાકીના તાલીમાર્થીઓ સ્વતંત્ર વ્યવસાયમાં જોડાય છે. એંસી જેટલી નેશનલ, મલ્ટીનેશનલ કંપનીઓમાં તાલીમાર્થીઓને પ્લેસમેન્ટ થકી નોકરી પણ મળે છે. ખાસ કરીને આ તાલીમ કેન્દ્રમાં ઈ રિક્ષાની તાલીમ મેળવનાર સ્થાનિક આદિવાસી યુવતીઓ પૈકી પિંક રિક્ષાના સંચાલન થકી પ્રવાસીઓને એકતાનગરથી મજેદાર પ્રાકૃતિક સૌંદર્યની સફર કરાવી રોજગારી મેળવી પગભર બની આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરી રહી છે.